જય માતાજી બધાયને. સ્મિતભાઈ ઊભા થઈ જાઓ, ગુડ મોર્નિંગ. સ્મિતભાઈ હામું નથી જોતા હોય એવું લાગતું. એલા એ તો જાગ્યા છે. હાલો, સ્મિતભાઈ જે હુતા હે ને, તો આપણે છે ને આજે હાનની ખીચડી પડી છે ને, એ ખીચડી વઘારી નાખવી. અને આ મેથી સમારીને મૂકી હતી અમે કાલે, એ મેથીના છે ને એને મસ્ત થેપલા બનાવી દેવી. અને સા તો એ પીતો નથી એટલે એને માટે દૂધ બનાવી નાખશું. અને આજ પાછા આપણે મેથીના થેપલા બનાવવાના છે, એટલે આજે આપણે ચા પી લઈશું. તો વઘારેલી ખીચડી, મેથીના થેપલા અને ચા સવાર સવારમાં આપણું આજનું ખાવાનું. અને સ્મિત, તારે દૂધ લેવા આવું છે? મમ્મી દૂધ લેવા જાય છે. એ તો બોલતોય નથી, એને એમ છે કે હજી મમ્મીને ખબર જ નથી કે હું જાગ્યો છું. એને સ્મિત? તો આજે આપણે સ્મિતભાઈને હુવા દેવા છે અને એકલા એકલા દૂધ લેવા જતું રહેવું છે. નીચે રમવા ગયા તા અને લગાડીને આવ્યા છે અને એના પપ્પા બાંધી દેશે પાટો. અને હવે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો ફુલાવર, રીંગણા અને તુવેરનું શાક બનાવીશું. તો સ્મિતભાઈ, તમને કેટલું વાગ્યું છે બતાવો તો. હા, હવે જાય છે નીચે રમવા? સાયકલ હાંકશો? ના ના, બાય બાય. હવે પાછો રમવા જતો રહ્યો. આપણે હવે સરસ મજાનું રાંધી નાખ્યું છે ફુલાવરનું શાક, બાજરીના રોટલા અને ગાંઠિયાનું શાક. તો હાલો બધાય જમવા. શું કરેસ?
આડી બાઈક લઈ લે પતંગ આલી બસ લડાઈ.
શું ખાસ? શેણા ખાસ? તાબે શેણા ખાવા આવે? હે, મારે હામું જતો. કેટલા શેણા ખાધા? તો પતંગ ઉડા પતંગ ઉડાડવાનું થાવ તો
આવું.
લીધો આ શેણા લેતો જજે તાર ઘરે.
ખાવા?
હા, બધાય જા એટલે હો.
અમે હું અહીંયા આવીશ ને એટલે ખાઈશ.
અહીંયા ને તાર મમ્મીને દઈ દીજે.
શું કરશે આજે? ખોલી.
જો ડુંગળી કેવી અસલ મજાની ઉગી ગઈ છે.
ભાઈ ઢરકો કાઢ. એ એ
લસણ ઉગી ગયું, ડુંગળી ઉગી છે, ધાણા એક નથી દેખાતા. સરસ મજાની ડુંગળી આપણે ઉગી ગઈ છે. દેખાય તને?
કાઢી લઉં.
એ ના, મોટી થવા દેવાની હોય. હાલો હવે નીચે.
મોટી છે.
મોટી નથી હજી, મોટી થવા દેવાની. હાલો નીચે થાવું. હાલે નીચે.
શું લાવ્યા પતંગ?
પતંગ લાવ્યો મારો પપ્પા.
સ્મિતના પપ્પા બે પતંગ લાવ્યા છે અને સ્મિતને બે ઢીંગલી વાળી પતંગ લાવી દીધી છે અને પતંગને કનૈયા પણ મસ્તિકાનો બાંધી દીધો છે.
તારી પતંગ રેડી. બે ઢીંગલી વાળી પતંગ અસલ અસલ બીજા કરતા અસલ બે ઢીંગલી વાળી કા.
અને હવે સ્મિતભાઈ પતંગ ઉડાડવા જાય છે. આવડે છે પતંગ ઉડાડતા?
હોય આટલી કરાય.
એટલી હોય એટલી.
આટલી.
રીધવ, સ્મિતને પતંગ ઉડાડવા દેજે હો.
હા.
સ્મિત, ઉડાડવાની પતંગ? સ્મિત પછી ઢાબા ઉપર પતંગ ઉડાડવા જાય છે. સ્મિત આવી ગયો છે અને આવીને તરત જ બે ભાઈ ઢાબા ઉપર ગયા છે, તેની હારે ઢાબે ચડે છે. તમે જોઈ શકો છો કે આ છોકરો કેટલો તોફાની છે. મારે શું કામ ઢાબે જાસ?
આયા હું.
હે? આ બે એના બે ભાઈ વિડીયો શૂટિંગ ઉતારે છે એટલે સ્મિતને પણ ખબર પડી ગઈ કે વિડીયો ઉતરી છે, એટલે એ ફટાફટ નીચેથી આવીને ઉપર ઢાબા ઉપર ચડી ગયો. હવે નીચે આવશે હાંજે લગભગ, મને એવું લાગે છે. હવે આપણે વાળું પાણી કરી લીધા છે અને નવરા પણ થઈ ગયા છીએ અને પથારીમાં પણ આવી ગયા છીએ અને સ્મિત અમારે બહાર ભેગો બહાર સૂતો છે. તો આજનો અમારો દિવસ આવો કંઈક રહ્યો હતો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.